નમસ્કાર ખેડૂત મિત્રો, ADAMA India private લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આવી છે આપણે ખેડૂત ભાઈની મુલાકાતે, જેમને આપણે તારીખ 26/8/2022ના રોજ એક પંપનો 5 છાની અંદર આપણે એમના ડેમોટેશન ટકફ અને ટપુજનો કરાયેલો હતો. તો આવો એ ખેડૂત ભાઈને પૂછીએ એ દવાનું એમને રિઝલ્ટ કેવું લાગ્યું. તમારું નામ?
મારું નામ હુસેનભાઈ મયુદ્દીનભાઈ મીણાપરા.
તમારું ગામ?
ગામ મારું લક્ષ્મીસર.
તમારો તાલુકો?
તાલુકો લીંબડી, સુરેન્દ્રનગર.
જિલ્લો? તમારો મોબાઈલ નંબર એક બોલી જાવ ને.
6352299820.
તો હુસેનભાઈ, આપણે જે 5 છામાં ડેમો કરાયો હતો એમાં કેવા પ્રકારની જીવાત તમને જોવા મળતી હતી?
આમાં ચૂસિયા, લીલી પોપટી, સફેદ માખી અને ગળો મોલો જેવું હતું.
હા, બરોબર. તો
એનો સ્પ્રે મેં ટકફ અને ટપુજનો સ્પ્રે કર્યો.
આપણે એમાં ડેમો કરાયો હતો, તો આજે એના લગભગ ડેમો કરાયા અને 13થી 14 દિવસ થઈ ગયા છે.
હા, 14 દિવસ થયા.
તો એ શામાં તમને અત્યારે એનું રિઝલ્ટ વિશે શું કહેશો તમે?
એનું રિઝલ્ટ બહુ ફર્સ્ટ ક્લાસ સારું છે.
અત્યારે એમાં કોઈ પણ પ્રકારની તમને જીવાત જોવા મળે છે?
કોઈ જીવાત નથી. ના, નથી દેખાતી ક્યાંય.
બરોબર. તો આપણે બીજા ખેડૂત મિત્રોને આપણે દેખાડી શકાય છે કે આ કપાસના જે 5 છા છે, આની આ બાજુના 1 2 3 4 ને 5, એમાં આપણે એક પંપનો એમને ડેમો કરાયો હતો.
હા હા,
તો એ ડેમોનું રિઝલ્ટ વિશે બીજા ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપશો?
સારું રિઝલ્ટ સારું છે. દવા સ્પ્રે કરાય આનો. આ દવા સારામાં સારી છે, બીજી કોઈ દવા જ નહીં નાખવાની.
અને આ દવાનું માપ આપણે એ ડેમોના પંપની અંદર કેટલું?
30 30 બંનેનું 30 30.
30-30 રખાયું હતું.
હમ.
તો ખેડૂત મિત્રોને આ દવાની ભલામણ આપણે કરી શકાય?
હા, કરી શકાય. બહુ સારી દવા છે. સ્પ્રે સારો, એનો રિઝલ્ટ બહુ સારું છે.
આભાર હુસેનભાઈ તમારો.